હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે લૂણીની ભાજીના થેપલા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. મેથીના થેપલાની જેમ લૂણીના થેપલા પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. કુદરતનો અમૂલ્ય ખજાનો ગણાય એવી આ luni bhaji હેલ્થ માટે ખૂબ જ ફાયદેમંદ, કારણ કે એમાં ઘણા બધા પોષક તત્વો સમાયેલા છે. સોના જેવી કિંમતી આ ભાજી ઘરના વાડામાં, ખેતરના શેઢે કે ખુલ્લી જગ્યા હોય ત્યાં પણ ઉગી નીકળે, માટે માર્કેટમાં બારેમાસ મળે. તો ચાલો આ ખૂબ જ હેલ્ધી ભાજીને લઈને નવી રીતના થેપલા બનાવીએ. થેપલા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ luni bhaji લઈને સુધારી લીધી, એટલે એમાં જડનો ભાગ, ઘાસ કે કચરો હોય એ નીકળી જાય. ત્યારબાદ એને 3થી 4 વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરી કરી લીધી છે. હવે બને એટલી ઝીણી કાપી લઈશું. હવે ઝીણી કાપેલી ભાજીમાં 1 કપ ફૂલ ઉપર સુધી ભરીને હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરેલા કાંદા ઉમેરીશું. ભાજીમાં લીંબુના રસ જેવી હલકી અમસ્તી ખટાશ હોય છે, માટે ટેસ્ટને બેલેન્સ કરવા એમાં 2 ટેબલસ્પૂન દરેલી ખાંડ નાખીશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એમાં અડધી ટીસ્પૂન હળદર, એક અને બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 0.25 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન આદુ લસણ લીલા મરચાંવાળો લીલો મસાલો, સ્વાદ પ્રમાણે એક અને બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું તેમજ 2 ટેબલસ્પૂન તેલ નાખીને ભાજી સાથે બધું સારી રીતે મિક્સ કરીશું. એટલે ભાજી અને કાંદા સાથે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય અને ભાજીમાંથી જે પાણી છૂટું પડવાનું હોય એ પણ પડી જાય, જેથી કરીને થેપલાનો લોટ બાંધવા માટે પાણી ઉમેરવાની જરૂર ન પડે. હવે આ મિશ્રણમાં એક અને બીજો આ અડધો રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીને મિક્સ કરીશું. બાકીનો અડધો કપ લોટ હમણાં સાઈડમાં રાખીશું, પછીથી જરૂર હશે તો ઉમેરીશું. ભાજી અને કાંદામાં પાણીનો ભાગ વધારે હોય છે, માટે બાકીનો અડધો કપ લોટ પણ થોડો થોડો ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે છેલ્લે આ મિશ્રણમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને થેપલા માટે લોટ બાંધી લઈશું. લોટ બાંધી લીધો તો હવે હાથ ધોઈને ચોખ્ખા કરી લઈએ. ત્યારબાદ તેલવાળા કરીને એમાંથી આવા મીડિયમ સાઇઝના એક સરખા લુવા કરી લઈએ. બધા લોટમાંથી લુવા કરી લીધા, એને ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. થેપલા વણવા માટે પાટલી, વેલણ અને વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લઈશું. પાટલી ઉપર વચ્ચે થોડો કોરો લોટ વિખેરીશું. એની ઉપર લોટનો લુવો મૂકીને ઉપરથી કોરો લોટ વિખેરી લઈએ. ત્યારબાદ એમાંથી થેપલા વણીશું. પરોઠા જેવી જાડાઈના આવા થેપલા વણીને હમણાં એક થાળીમાં મૂકીશું અને આ જ મેથડથી બાકીના લોટમાંથી પણ થેપલા વણી લઈએ. હવે મેં અહીં થોડા થેપલા વણીને રેડી કરી લીધા, માટે એને શેકી લઈશું. થેપલા શેકવા માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. એ ગરમ થઈ ગઈ છે, માટે એમાં થેપલા શેકવા મૂકીશું.
હવે આ થેપલું નીચેની સાઈડેથી હલકું અમસ્તું શેકાય એટલે એને પલટાવી લઈશું. થોડી સેકન્ડ પછી એને ફરી પલટાવીને એની ઉપર અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. એ જ પ્રમાણે બીજી સાઈડ પલટાવીને ત્યાં પણ અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. હવે તવેઠા વડે હલકે હાથે પ્રેસ કરીને આ થેપલું બંને સાઈડેથી લાઇટ ગોલ્ડન કલરનું શેકી લઈશું. થેપલાની બંને સાઈડે આવી હલકી ગોલ્ડન છાંટ આવી ત્યાં સુધી એને શેકી લીધું. હવે એને તવીમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ મેથડથી બાકીના રેડી કરેલા થેપલા પણ શેકી લઈએ. મેં અહીં આ થેપલા કાંદા લસણવાળા બનાવ્યા. તમારે એના વગર બનાવવા હોય તો લસણ વગરનો મસાલો વાપરવો અને કાંદાને બદલે ઝીણું ચોપ કરેલું કોબી વાપરી શકાય. એક એક કરીને બધા જ લોટના થેપલા વણીને શેકી લીધા, કારણ કે મેં અહીં સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવ્યા હતા, એટલે બચી જાય તો સવારના નાસ્તામાં પણ ખાઈ શકાય. સુપર ટેસ્ટી લૂણીની ભાજીના થેપલા રેડી છે. દાંત વગરના પણ આરામથી ખાઈ શકે એવા રૂ જેવા પોચા આ થેપલા બન્યા છે. લૂણીની ભાજીના muthiya તો આપણે હંમેશા બનાવીએ, પણ આ રીતે એકવાર તમે થેપલા બનાવીને ખાશો તો એનો સ્વાદ તમને ક્યારેય નહીં ભૂલાય. ગરમ ગરમ થેપલા ટોમેટો કેચઅપ કે તમારી મનપસંદ ચટણી સાથે સવારના ટાઈમ પર નાસ્તામાં ખાઈ શકાય અને સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. આ હેલ્ધી થેપલા છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય. એકવાર તમે આ રીતે લૂણીની ભાજીના થેપલા બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધાને જ ભાવશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.